Chhotaudepur જિલ્લામાં હોળીના રામઢોલ ઢબુક્યા. રંગપુર ખાતે ભંગુરિયાનો હાટમાં રામઢોલ, ત્રાંસા અને પીહા સાથે આદિવાસીઓ ઝૂમ્યા. ઉત્સવપ્રિય વ્યક્તિત્વ ધરાવતા આદિવાસી સમાજમાં 90% આદિવાસી વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં દિવાળી કરતાં પણ વિશેષ મહત્વ હોળીનું છે અને હોળીના પર્વને ધામધૂમપૂર્વક ઉજવવા આદિવાસી ઉત્સુકતા દાખવી રહ્યા છે. હોળીના તહેવાર હોય જેના એક અઠવાડિયા પહેલાં છોટાઉદેપુર આસપાસના વિસ્તારના ગામોમાં અઠવાડિક હાટ બજાર ભરાય છે, તેને ભંગુરિયાનો હાટ કહે છે, જેમાં જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. સાથે સાથે આદિવાસી પરંપરા પ્રમાણે ઢોલ, ત્રાંસા અને પીહા લઈ નાચગાન પણ કરે છે. જ્યારે આજરોજ છોટાઉદેપુર રંગપુર સડલી ખાતે આદિવાસીઓની નૃત્ય મંડળીઓ રામઢોલ, ત્રાસા સાથે ઝૂમી ઉઠી હતી, જ્યારે મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી. છોટાઉદેપુરના રંગપુર ખાતે આજરોજ બુધવારના દિવસે હાટ ભરાય છે, જેમાં આસપાસના ગામડાની વ્યક્તિઓ અઠવાડિક જરૂરિયાતની વસ્તુઓ ખરીદ કરવા અર્થે ઉમટી પડી હતી. દર બુધવારના દિવસે રંગપુરનો હાટ ભરાતો હોય છે, પણ આજે એ હાટ ભંગુરિયાના મેળામાં પરિવર્તિત થતાં જુદા જુદા ગામના પુરુષ અને મહિલાઓએ એક જ પ્રકારના પહેરવેશ ધારણ કરીને મોટલા ઢોલ, ત્રાંસા, કરતાલો લઈને નૃત્ય મંડળીઓ ઝૂમી ઉઠ્યા હતા. मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।